તો ચાલો આજે આપણે ખૂબ જ ખાવાની મજા આવે, ટેસ્ટમાં બેસ્ટ એવું આજે આપણે એક ટિફિન તૈયાર કરીશું, જેમાં આપણે ઓછું તેલ અને ઓછા મસાલાનો ઉપયોગ કરીશું. તો બધાથી પહેલાં મેં અહીંયા મગને રાતે ધોઈ અને બરાબર પલાળી દીધેલા હતા અને સવારે આપણે એક સીટી એમાં લગાવી લેશું. હવે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે અને એમાં આપણે રાઈ એડ કરી દઈશું અને સાઈડમાં મેં વાટકામાં બધા મસાલા, રૂટીન મસાલા અને એમાં થોડો આમચૂર પાવડર નાખી, એમાં પાણી નાખી અને એને એક પેસ્ટ બનાવી લેશું. હવે આપણી રાઈ તતડી ગઈ છે તો એમાં થોડું જીરું, હિંગ અને આદુ મરચાં લસણની આપણે પેસ્ટ નાખીશું. જો તમે લસણ ન ખાતા હોય તો તમે અહીંયા સ્કીપ પણ કરી શકો છો. અને મીઠા લીમડાના પાન નાખી આપણે જે મસાલાની પેસ્ટ નાખી છે એ એમાં એડ કરી દઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું અને થોડું પાણી નાખીશું જેથી આપણા મસાલા છે એ બળે નહીં. બસ 5 જ મિનિટમાં આ મગનું સૂકું શાક બની અને તૈયાર થઈ જશે. તો હવે જુઓ, આપણી આ ગ્રેવી ચડી ગઈ છે અને એમાં તેલ પણ છૂટું પડી ગયું છે. તો આપણે બાફી અને સાઈડમાં રાખેલા મગ છે એમાં આપણે એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. મેં અહીંયા આમચૂર પાવડર નાખ્યો છે એટલે લીંબુ નથી નાખતી. તમે જો આમચૂર પાવડર તમારી પાસે ન હોય તો લીંબુ અને ધાણાભાજી નાખી અને આપણું આ એક શાક તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે થોડું રસાવાળું કાચા કેળાનું શાક બનાવીશું. તેના માટે મેં છાલ કાઢી અને કાચા કેળાને કટ કરી લીધેલા છે. કાચા કેળા જ્યારે પણ લો ત્યારે થોડા કડક હોય એવા લેવાના છે. અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું અને તેલમાં આપણે થોડી રાઈ નાખીશું, અડધી ચમચી જીરું, થોડી હિંગ અને આદુ મરચાં લસણની પેસ્ટ નાખી અને એને 15થી 20 સેકન્ડ માટે આવી રીતે સાતળી લઈશું. અને પછી એક મોટી સાઇઝનું ટમેટું જેને મેં કટ કરીને રાખેલું હતું એ પણ એમાં એડ કરી દઈશું અને થોડીવાર માટે એને સાતળી લઈશું. અને આપણી ગ્રેવીને થોડો ઘાટી બનાવવા માટે અડધી ચમચી જેટલો ચણાનો લોટ અત્યારે જ આપણે એમાં એડ કરી દઈશું. અને અહીં પણ મેં રૂટીન મસાલાની એક પેસ્ટ બનાવીને રાખેલી હતી એ પણ એમાં એડ કરી દઈશું, જેથી ચણાનો લોટ અને મસાલા છે એકસાથે ચડી જશે. ટમેટો આપણું જ્યાં સુધી સોફ્ટ થશે ત્યાં સુધીમાં આપણા મસાલા પણ એકદમ સરસ રીતે ચડી જશે. અને થોડું પાણી નાખીશું જેથી ચણાનો લોટ કે મસાલા આપણા તળિયે બેસે નહીં. અને હવે આપણે આમાં તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે અને વચ્ચે વચ્ચે એવી રીતે હલાવતા રહેજો, નહીંતર ચણાનો લોટ છે એ નીચે બેસી જશે અને તમારો શાકનો ટેસ્ટ છે એ ખરાબ થઈ જશે. તો થોડી જ વારમાં જુઓ, ટમેટાં આપણા સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે સમારીને રાખેલા જે કેળા છે એમાં એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. આ કેળાને ચડતા બિલકુલ વાર નહીં લાગે. અને હવે તમારે જેટલો રસો કરવો હોય એટલું તમે એમાં પાણી એડ કરી શકો છો. જો તમારે વધારે રસો એડ કરવો હોય તો તમે પાણી વધારે એડ કરી શકો છો. મેં અહીંયા અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને એને ઢાંકી અને 2 જ મિનિટ આપણે એને ચડવા દઈશું અને વચ્ચે આપણે આવી રીતે હલાવી દઈશું. તો જુઓ, હજી તો થોડો રસો ઘાટો છે તો આપણે પાછું એને થોડી વાર માટે ઢાંકી અને ચડવા દઈશું. તો જુઓ, 5 જ મિનિટમાં આપણું શાક એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી ઉપરથી થોડો ગરમ મસાલો અને કોથમીર નાખી અને એને બરાબર મિક્સ કરી લઈશું. તો લો, આ શાક પણ આપણું 5 મિનિટમાં તૈયાર થઈ ગયું છે. તો હવે આપણા બંને શાક તૈયાર થઈ ગયા છે તો આપણે સાઈડ ડીશ તરીકે એક સંભારો બનાવીશું. તેના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા ગુંદા લીધેલા છે. એના ઉપરનો ભાગ આવી રીતે આપણે કાઢી અને એના આપણે ઉપર દસ્તો મારશો એટલે એમાં થોડું કટ લાગી જશે અને આપણે જે ઠળિયા છે ઠળિયો આપણે કાઢી લઈશું.
તો એવી જ રીતે આપણે બધા જ ગુંદાના ઠળિયા કાઢી અને આપણે એને સીધા ગોઠવવાના છે અને એના ઉપર આપણે આવી રીતે એ નિમક નાખી અને 5 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું, જેથી આ નિમક એમાં જવાથી એમાં બધી ચીકાશ નીકળી જશે. અને ત્યાં સુધીમાં આપણે થોડી મેથી શેકી લઈશું. તો મેં એક ચમચી જેટલી મેથી લીધેલી છે અને એને થોડી વાર માટે આપણે શેકી લઈશું. બસ હલકો એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકી અને એને પણ આપણે દરદરો પાવડર બનાવી લઈશું. હવે આપણા જે ગુંદા છે એમાં આપણે ચિકાસ કાઢવાની છે. તો મેં અડધા વાટકા જેટલી છાશ લીધેલી છે અને છાશમાં આપણે આવી રીતે કરશો એટલે એમાં નિમક નાખેલું છે અને છાશની થોડી ખટાશ, એને લીધે એની બધી ચિકાસ છે એ નીકળી જશે. તો આવી જ રીતે આપણે બધા જ ગુંદામાંથી આપણે એની ચિકાસ કાઢી લઈશું અને એને એક ડીશમાં રાખી દઈશું. અને હવે આપણે વઘાર માટે તેલ ગરમ કરવા મૂકીશું. તો મેં અહીંયા 1-2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે અને એમાં થોડી આપણે રાઈ નાખીશું. રાઈ તતડે એટલે થોડી હિંગ એડ કરી દઈશું અને આપણે જે ગુંદા રાખેલા છે ગુંદા બધા જ એમાં એડ કરી દઈશું. આ ગુંદાના સંભારને થતાં મુશ્કેલથી 5થી 6 મિનિટ થશે. બસ આ ગુંદરને આપણે 15થી 20 સેકન્ડ માટે સાતળી અને પછી એમાં થોડી હળદર એડ કરી દઈશું. અને ગુંદામાં આપણે પહેલાં નિમક નાખેલું હતું એટલે ટેસ્ટ કરીને પછી જ નિમક નાખજો. જો અત્યારે નિમક નાખશો તો નિમક વધી જશે. અને થાળી ઢાંકી અને થાળી ઉપર આપણે પાણી નાખીશું અને માત્ર 2થી 2.5 જ મિનિટમાં જુઓ ગુંદા તમારા થોડા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જે મેથી શેકેલી હતી એનો મેં દરદરો પાવડર બનાવેલો છે. જો આવી રીતના આપણે પાવડર બનાવી લઈશું અને એ પણ એમાં એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. અને પાછું આપણે હવે ખાલી 1.5થી 2 મિનિટ માટે એને ચડવા દઈશું. તો આપણો સંભારો પણ ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, આ ટિફિન જ્યારે તમારે ઉતાવળ હોય ત્યારે માત્ર 15થી 20 મિનિટમાં તમે આ ટિફિન બનાવી અને તૈયાર કરી શકશો. અને મેં અહીંયા થોડું લાલ મરચું પાવડર, થોડું ધાણા જીરું પાવડર અને થોડું આ લસણ અને મરચાંની થોડી પેસ્ટ નાખેલી છે. એ ટોટલી ઓપ્શનલ છે, પણ નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. અને બસ હવે એને ઢાંકી અને આપણે થોડી વાર માટે ચડવા દઈશું. અને મેં અહીંયા આપણે જે થાળીમાં પાણી હતું એ ગરમ પાણી જ 1.5થી 2 ચમચી જેટલું આપણે પાણી નાખીશું, એનાથી વધારે પાણી બિલકુલ નાખવાની જરૂર નથી. તો બસ જુઓ, આપણો સંભારો પણ તૈયાર થઈ ગયો છે. I hope friends કે તમને આ ટિફિનની રેસીપી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.